આખરે Junagadh ના ભવનાથ તળેટી વિસ્તારમાં વેપારીઓની હડતાલ સમેટાઈ.
નમસ્કાર, જય ગિરનારી. હું નાનક દેવચંદાણી, મીડિયા પ્રભારી, ગિરનાર વેપારી એસોસિએશન. હવે આજે અમે સવારના કલેક્ટરશ્રી સાથે, પદાધિકારી સાથે અને અમારા જે વેપારી મિત્રો સાથે અનેક વાટાઘાટાઓ કરી. એમાં જે હાઈકોર્ટની ગાઈડલાઇન છે કે ભાઈ, ગિરનારને ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કર્યો છે અને અંદર પ્લાસ્ટિક મુક્ત ગિરનાર આપણે બનાવવાનું છે, તો અમારા વિચારાંતે બધાની ચર્ચા કર્યા પછી અમે એવું નક્કી કર્યું છે કે અમે પણ ગિરનારને પ્લાસ્ટિક મુક્ત કરવાનું જે અભિયાન છે, કોર્ટની ગાઈડલાઇન છે અને સરકારશ્રીના જે આદેશો છે એને માન આપી અને અમે પણ આ ચળવળમાં જોડાશું. ગિરનાર ઇકો ફ્રેન્ડલી બને અને પ્લાસ્ટિક મુક્ત બને એ વેપારી તરીકે અમારી પણ ફરજ છે. અને અમે જે હાઈકોર્ટની ગાઈડલાઇન છે એ અનુસાર ઇકો ફ્રેન્ડલી પેકેજિંગની અંદર પાણી, ખાણીપીણીની જે બધી વસ્તુઓ, ખાવા પીવાની વસ્તુઓ અને બીજી અનેક વસ્તુઓ છે, એના જે ઓલ્ટરનેટ અમને સમજાવવામાં આવ્યા છે અને જાણવા મળેલા છે લોકપ્રતિનિધિઓ દ્વારા, અને એનો ઉપયોગ કરી અને અમે વેચાણ કરશું, ગિરનારને ઇકો ફ્રેન્ડલી બનાવશું. અમે પોતે પણ પબ્લિકને પણ અવેરનેસ કરશું અને પબ્લિકને પણ અમે એવી વિનંતી કરીએ છીએ કે તમે જે પણ વસ્તુઓ લઈને આવો એ પ્લાસ્ટિકની વસ્તુઓ અહીંયા લઈને ન આવો, કારણ કે ગિરનાર છે એ પ્રતિબંધિત એરિયા છે અને આપણી વિરાસત છે, આપણા માટે પૂજનીય વસ્તુ છે, એટલે એનું આપણે માન સન્માન જાળવવાનું છે એવું અમે વેપારી મિત્રો નક્કી કર્યું છે. અને સુખાંતે આનો અંત અત્યારે આવેલો છે અને તંત્રનો પણ અમને આની અંદર સંપૂર્ણપણે ટેકો મળશે અને અમે જે પોઝિટિવ એપ્રોચ અને એક ડગલું આગળ વધ્યા છીએ એમાં તંત્ર પણ એક સ્ટેપ આગળ વધી અને અમને એમાં સહયોગ કરશે અને ખોટી કનડગત નહીં કરે એવી બધાની માગણી અને લાગણી પણ છે. અને એ સાથે અમે કાલથી અમે અમારી જે વ્યવસાય છે એને અમે ઇકો ફ્રેન્ડલી વસ્તુઓથી ડિસ્પ્લે કરી અને એનું જ વેચાણ કરવાનો અમે બધા નિર્ણય કર્યો છે અને એની માહિતી પણ અમે મેળવી લીધી છે. એટલે કાલે અમે આનો અંત બેઠકમાં આ વિશે જ કે ભાઈ, આપણે પ્લાસ્ટિકની અન્વયે અમે કઈ કઈ વસ્તુઓનો આપણે ઉપયોગ કરી શકીએ, ઇકો ફ્રેન્ડલી વસ્તુઓ આપણે કઈ કઈ વાપરી શકીએ અને એના ઓપ્શન શું છે એ તંત્ર દ્વારા અને અમે અંદરો અંદર વેપારી મિત્રો દ્વારા જેને પણ જે જાણકારી હતી એ અમને આપવામાં આવી અને અમને એ બધી વસ્તુ યોગ્ય લાગી છે. અને એનો ટૂંક સમયની અંદર જે એના જે લિંક છે અમને મળેલી છે અને એના જે વેચાણકર્તાઓ છે એનો અમે સંપર્ક કરી અને કાલથી એને ઇકો ફ્રેન્ડલી વસ્તુ અને ઇકો ફ્રેન્ડલી પેકેજિંગની ખરીદી પણ કરશું અને એનું જ વેચાણ કરશું. ગવર્મેન્ટને, હાઈકોર્ટ નામદારને અમે સંપૂર્ણપણે સહયોગ આપશું એવી અમારી બધાની લાગણી છે અને એવી અમારી
ભવનાથ વિસ્તારમાં વેપારી એસોસિએશનની 3 દિવસની જે દુકાનો બંધ, વેપાર ધંધા બંધ રાખવાની હડતાલ હતી, એમને આજે આદરણીય મેયર શ્રી ગીતાબેન, પાર્ટીના અમારા પ્રમુખ પુનિતભાઈ અને અમે બધા વેપારી એસોસિએશન સાથે બેસી અને ચર્ચા કરી અને જે હાઈકોર્ટનો ચુકાદો છે કે ગિરનાર અભયારણ્ય છે, સેન્ચુરી પાર્ક છે, એને પ્લાસ્ટિક મુક્ત કરવા માટેનું એમને જે 2012થી જે સૂચન કર્યું હતું અને એ સૂચન એ આપણા ગિરનારના હિત માટે, વન્ય પ્રાણીના હિત માટે અને એક સ્વચ્છતા માટે હિત માટે છે કે પ્લાસ્ટિક મુક્ત રહીએ એમના માટેના સૂચન છે. અને પછી આજે પણ આપણે બધા જોઈ રહ્યા છીએ કે ગિરનારની સીડી ઉપરથી લઈને બધી દુકાનોની અંદર પ્લાસ્ટિકનું બંધ કરવામાં આવ્યું હતું અને એનાથી એક સારી ઇફેક્ટ લોકોની અંદર જઈ રહી છે. તો એમની અંદર બધા વેપારીઓ સહમત થયા કે વાત સાચી છે, હાઈકોર્ટનું સૂચન છે, એટલે કોઈ પણ સરકારી તંત્ર હોય કે કોઈ પણ વેપારી હોય કે કોઈ પણ પોલિટિકલી પાર્ટી હોય તો એક એમના આદેશને આપણે બધા બંધન કરતા છીએ, કારણ કે ન્યાયતંત્ર એ સર્વોપરી છે આ દેશની અંદર અને આપણે એમને માન સન્માન જાળવી અને વેપારી લોકો પણ તૈયાર થયા છે ને એમને પણ એવું કીધું છે કે ભાઈ ના, જે સૂચન છે એને અમે સ્વીકારી છીએ, એટલે પ્લાસ્ટિકની કોઈ પણ વસ્તુઓને વેચશું નહીં અને ગ્લાસની કે કાચની કે અલગ અલગ બોટલો આવે છે, દૂધ પણ જે કાગળની પેકિંગમાં આવે છે અમે વેચશું. એટલે બહારથી આવનાર પ્રવાસીઓને પણ વિનંતી છે કે પ્લાસ્ટિકની વસ્તુઓ લઈને ન આવે ગિરનારની અંદર, કારણ કે અમારા વેપારીઓ જે કામ નથી કરતા, તમે કચરો નાખી જશો ને એ લોકો હેરાન થાય એવું પણ ન થાય. એટલે બધા વેપારીઓ આજે સુખદ રીતે આવતીકાલથી બધા સંતોની હાજરીમાં, સંતોના આશીર્વાદ અને સંતો પણ બધા સાથે રહી અને આ નિર્ણયની અંદર બધા જોડાણા છે. ત્યારે હું વેપારીઓનો એક પ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું કે મેળાના આવા સમય દરમિયાન એમને ખૂબ દિલ આજ મોટું રાખી અને એમને જે નિર્ણય કર્યો છે એમને હું બધાને દરેક વેપારીઓને વંદન કરું છું Junagadh ની પ્રજા વતી, દરેક લોકો વતી, કે એક એને સારો નિર્ણય કરી અને તંત્રને સહકાર આપવા અને સરકારને સહકાર આપવા માટેનું કામ કર્યું છે. આભાર.